નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Atul Chavda Educationમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે, ધોરણ છે આપણું બાર, વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેમાંનો પહેલો પાર્ટ છે આપણે સંચાલનનું સ્વરૂપ અને તેનું મહત્ત્વ. તો મિત્રો, આ જે મોસ્ટ આઈએમપી એમસીક્યુ બોર્ડની પરીક્ષામાં જે પૂછાય છે તે મોસ્ટ આઈએમપી એમસીક્યુ લઈ અને આપણા જે વીડિયો બનાવી રહ્યા છે, એટલે કે વિભાગીયની અંદરમાં કેવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમારે પૂછાઈ શકે વિકલ્પોવાળા, તો અહીંયા આપણે એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તેના વિશે ચર્ચા કરીશું. તો ચર્ચાને આગળ વધારતા પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ મિત્રો, વીડિયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે પહેલા પ્રશ્નની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે અહીંયા કે સંચાલનની સપાટીઓ કેટલી છે? તો મિત્રો, યાદ રાખજો કે સંચાલનની સપાટીઓ કેટલી છે, તો અહીંયા આપણે જવાબ આવશે ઓપ્શન સી, ત્રણ. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે વ્યવસાયી મંડળો પોતાના વ્યવસાય માટે કઈ બાબતોનું ઘડતર કરે છે? તો યાદ રાખજો કે કોઈ પણ વ્યવસાય મંડળ હોય, એ ચાર્ટર એકાઉન્ટન્ટનું હોય કે કોઈ ડૉક્ટરનું હોય કે કોઈ વકીલનું હોય, તેનો જવાબ આવશે ઓપ્શન સી, આચાર સંહિતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે તળ સપાટીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ઓપ્શન એ છે કાર્યકારી સપાટી, ઓપ્શન બી છે કર્મચારી સપાટી, ઓપ્શન સી છે નીતિ વિષયક સપાટી અને ઓપ્શન ડી છે અધિકારીઓની સપાટી. તો યાદ રાખજો કે તળ સપાટીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે કાર્યકારી સપાટી. અને ત્યાર પછીનું બીજું પણ નામ છે નિમન સપાટી તરીકે પણ તેને ઓળખવામાં આવશે, પણ જવાબ આવશે આપણો ઓપ્શન એ, કાર્યકારી સપાટી. પ્રશ્ન નંબર ચાર છે કે મધ્ય સપાટીને ખાલી જગ્યા સપાટી તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓપ્શન એ છે કાર્યકારી સપાટી, ઓપ્શન બી અધિકારીઓની સપાટી, ઓપ્શન સી સર્વોચ્ચ સપાટી અને ઓપ્શન ડી કામદારોની સપાટી. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે આપણો ઓપ્શન બી, મધ્ય સપાટીને અધિકારીઓની સપાટી પણ કહે છે. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન છે કે આયોજન એ ધંધાકીય સાહસનું મગજ છે, તો વ્યવસ્થા તંત્ર એ શું છે? ઓપ્શન એ છે હૃદય, ઓપ્શન બી છે હાથ પગ, ઓપ્શન સી છે શારીરિક માળખું અને ઓપ્શન ડી છે રક્ત. તો યાદ રાખજો કે આયોજન એ ધંધાકીય સાહસનું મગજ છે, તો વ્યવસ્થા તંત્ર શું છે? તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી, શારીરિક માળખું. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર છ, સંચાલનમાં કેન્દ્રના સ્થાને કોણ હોય છે? ઓપ્શન એ શેરહોલ્ડરો, ઓપ્શન બી ગ્રાહકો, ઓપ્શન સી ઉત્પાદનના સાધનોનો, ઓપ્શન ડી છે માનવો. તો યાદ રાખજો કે સંચાલન છે એ માનવ દ્વારા થાય છે, એટલા માટે આનો જવાબ શું આવશે? ઓપ્શન ડી, એટલે કે કેન્દ્રના સ્થાને કોણ હોય છે? માનવો. ત્યાર પછીનો પ્રશ્ન નંબર સાતની વાત કરીએ કે સંચાલનના કાર્ય વિસ્તારો કેટલા છે? ઓપ્શન એ છે બે, ઓપ્શન બી છે ત્રણ, ઓપ્શન સી છે સા ચાર અને ઓપ્શન ડી છે પાંચ. તો યાદ રાખજો કે સંચાલનના કાર્યો કેટલા છે, તો એનો જવાબ આવશે આપણો ઓપ્શન સી ચાર. ત્યાર પછીનો પ્રશ્ન છે આપણે પ્રશ્ન નંબર આઠ, કોના વગર સંકલન શક્ય નથી? ઓપ્શન એ સાધનો વગર, ઓપ્શન બી મેનેજર વગર, ઓપ્શન સી સહકાર વગર અને ઓપ્શન ડી નેતૃત્વ વગર. યાદ રાખજો કે સંકલન છે એ કોના વગર શક્ય નથી, તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી સહકાર વગર. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ પ્રશ્ન નંબર નવ કે ડૉક્ટર જ્યોર્જ ટેરીના મત પ્રમાણે કળા વ્યક્તિને શું શીખવે છે? ઓપ્શન એ કામ કરવાનું, ઓપ્શન સી બી છે આપણે ચિત્ર દોરવાનું, ઓપ્શન સી નૃત્ય કરવાનું અને ઓપ્શન ડી સંગીતનું કાર્ય. જવાબ આવશે આપણો ઓપ્શન એ કામ કરવાનું. યાદ રાખજો, ડૉક્ટર જ્યોર્જ ટેરી કળા વ્યક્તિને શું શીખવે છે, તેનો જવાબ આવશે કામ કરવાનું. ત્યાર પછીના દસમા પ્રશ્નની વાત કરીએ તો દસમો પ્રશ્ન છે અહીંયા કે સંચાલન એક પ્રક્રિયા છે તેવો ખ્યાલ આપનાર ખાલી જગ્યા. Option A Henri Fayol, option B Luther Glue Gulick, ત્યાર પછીનો ઓપ્શન સી છે ડૉક્ટર જ્યોર્જ આર ટેરી અને ઓપ્શન ડી છે પીટર એફ ડકર. યાદ રાખજો કે સંચાલન એક પ્રક્રિયા છે, જવાબ એનો આવશે આપણો option C doctor George Terry. એનો ખ્યાલ કોણે આપ્યો હતો? Doctor George Terry. અગિયારમો પ્રશ્ન છે કે ખાલી જગ્યાથી એકમનું કોઈ કામ રહી જતું નથી કે બેવડાતું નથી. ઓપ્શન એ સંકલન, ઓપ્શન બી અંકુશ, ઓપ્શન સી દોરવણી અને ઓપ્શન ડી છે પ્રબંધ. યાદ રાખજો, એનો જવાબ આવશે આપણો ઓપ્શન એ સંકલનથી કોઈ એકમનું કામ રહી જતું નથી કે બેવડાતું નથી. બારમો પ્રશ્ન છે આપણા અહીંયા, ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય છે? ઓપ્શન એ નિષ્ણાંતો, ઓપ્શન બી કામદારો, ઓપ્શન સી જનરલ મેનેજર અને ઓપ્શન ડી છે ખાતાવાર અધિકારીઓ. યાદ રાખજો કે ઉચ્ચ સપાટીના સંચાલનમાં કોનો સમાવેશ થાય છે, તો જવાબ આવશે આપણો ઓપ્શન સી જનરલ મેનેજર. ત્યાર પછીનો તેરમો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોનો સમાવેશ સંચાલનની એક પણ સપાટીમાં થતો નથી? ઓપ્શન એ નિરીક્ષક, ઓપ્શન બી છે જોબર, ઓપ્શન સી છે કામદાર અને ઓપ્શન ડી છે હિસાબી અધિકારી. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. કોનો જ આમાં સમાવેશ નથી થતો, એનો જવાબ છે આપણો ઓપ્શન સી કામદાર. ત્યાર પછીના ચૌદમા પ્રશ્નની વાત કરીએ અહીંયા તો ચૌદમો પ્રશ્ન છે ચૌદમો પ્રશ્નમાં કે નીચેનામાં નીચેના પૈકી એકનો માનવ સંસાધનમાં સમાવેશ થતો નથી. ઓપ્શન એ સમારકામ અને જાળવણી, ઓપ્શન બી તાલીમ અને વિકાસ, ઓપ્શન સી બઢતી અને બદલી, ઓપ્શન ડી છે ભરતી અને પસંદગી. તો જવાબ આવશે આપણે એનો ઓપ્શન એ કે માનવ સંસાધનમાં શેનો સમાવેશ થતો નથી? તો કે સમારકામ અને જાળવણી. ત્યાર પછીનો પંદરમો પ્રશ્ન છે કે પ્રવૃત્તિની દ્રષ્ટિએ સંચાલન એ કેવી પ્રવૃત્તિ છે? ઓપ્શન એ સર્વવ્યાપી, ઓપ્શન બી બિનકાર્યક્ષમ, ઓપ્શન સી ધ્યેય નિર્ધારણ અને ઓપ્શન ડી છે પારદર્શક. યાદ રાખજો કે પ્રવૃત્તિની દ્રષ્ટિએ સંચાલન કેવી પ્રવૃત્તિ છે? તો જવાબ આવશે એનો ઓપ્શન એ સર્વવ્યાપી. ત્યાર પછીનો સોળમો પ્રશ્ન છે, અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળાને શું કહે છે? ઓપ્શન એ આયોજન, ઓપ્શન બી સંચાલન, ઓપ્શન સી દોરવણી અને ઓપ્શન ડી છે સંકલન. યાદ રાખજો, એનો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી, અન્ય પાસેથી કામ લેવાની કળાને સંચાલન કહે છે. અને આ જે વ્યાખ્યા છે એ કોણે કીધી હતી એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. અને આ જે પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે, તમને પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે અને આશા રાખીએ છીએ કે તમને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.